હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રાયતું બનાવીશું, તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં કાકડી લીધેલી છે, એક મોરું મરચું, એક બીટ અને એક મીડિયમ સાઇઝનું ટમેટું, કોથમરી અને કોબી લીધેલી છે. ત્યારબાદ આપણે દહીં લીધેલું છે. અહીંયા મેં મોરું દહીં લીધેલું છે. એને મેં આ રીતે ચાની ગળણીમાં પાણી બધું કાઢી લીધું છે. આ રીતે બ્લેક પેપર, આમચૂર પાવડર, સંચર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં મીઠું લીધેલું છે, બાકી ઓપ્શનલ છે મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આ રીતે દહીંમાંથી પાણી કાઢવું જરૂરી છે, કારણ કે આપણે ટમેટાં એડ કરશું, તેમાંથી પાણી છૂટશે તો આપણું રાયતું એકદમ ઢીલું થઈ જશે અને આપને જે ટેસ્ટ જોઈએ છે તે ટેસ્ટ નહીં આવે તેના માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બીટને ખમણી લેશું અને તમારે ઝીણી કટકી કરવી હોય તો તમે ઝીણી કટકી પણ કરી શકો છો, પણ આ રીતે ખમણીને એડ કરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ઘણા લોકોને આ રીતે બીટ ન ભાવતી હોય તો તમે આ રીતે ખમણીને એડ કરવાથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો આપણે આ રીતે બીટને ખમણી લીધી છે. ત્યારબાદ આપણા કાકડી, કોબી અને ટમેટા એડ કરી દઈશું. આમાં તમારે ડુંગળી એડ કરવી તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. કરશું તેમાંથી બધું પાણી આ રીતે નીતરી ગયું છે, એકદમ પનીર જેવું થઈ ગયું છે. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું આપણે અને આમચૂર પાવડર અને સંચર પાવડર એડ કરશું અને મીઠું. ત્યારબાદ આપણે ચાટ મસાલો એડ કરશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું રાયતું. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.